નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આજે વડોદરા ઓટો રિક્ષા પ્રગતિ યુનિયન, વડોદરા રિક્ષા ચાલક કોંગ્રેસ ઇન્ટુક યુનિયન, ઉન્નતિ ઓટો રિક્ષા યુનિયનની સંયુક્ત સંઘર્ષ સમિતિ દ્વારા કલેક્ટર વડોદરાને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ રિક્ષા ચાલકોને સીએનજી રિક્ષાના રીટેસ્ટિંગ સેન્ટરમાં ખૂબ જ હેરાનગતિ ભોગવવી પડે છે. ખરેખર સરકારે પરિપત્ર બહાર પાડી સીએનજી રિક્ષાના રીટેસ્ટિંગના ભાવો નક્કી કરેલ હોવા છતાં અલગ અલગ સેન્ટરો દ્વારા રિક્ષા ચાલકો પાસેથી અલગ અલગ પોતાની મરજી મુજબના અને બેફામ ભાવો લઈ રિક્ષા ચાલકોનું આર્થિક રીતે શોષણ કરવામાં આવે છે તેવું આ ત્રણે ત્રણ જે રિક્ષા યુનિયનોના આગેવાનો દ્વારા કલેક્ટરશ્રી દ્વારા રજૂઆતમાં આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. આમાં કેટલાક સેન્ટરોના માલિકો દ્વારા સીએનજી બોટલોનું રીટેસ્ટિંગ કરવાની પણ ના પાડી દેવામાં આવે છે, તેમજ સીએનજી રિક્ષાના રીટેસ્ટિંગનું બિલ પણ આપતા નથી. આ બાબતે કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું હતું અને તેમને લેખિતમાં આવેદન આપવામાં આવ્યું હતું. સીએનજી રિક્ષાના રીટેસ્ટિંગ સેન્ટરના માલિકો દ્વારા પોતાના સેન્ટર ઉપર સરકારશ્રીના પરિપત્ર મુજબના સ્પષ્ટ વંચાય અને દેખાય તેવું ભાવપત્રક લગાડવામાં આવે તેવી પણ માંગ આ વડોદરા ઓટો રિક્ષા પ્રગતિ યુનિયન, વડોદરા રિક્ષા ચાલક કોંગ્રેસ ઇન્ટુક યુનિયન, ઉન્નતિ ઓટો રિક્ષા યુનિયનના પ્રમુખો દ્વારા કલેક્ટરશ્રીને કહેવામાં આવ્યું હતું કે આવી રીતે રિક્ષા ચાલકોનું શોષણ બંધ કરવામાં આવે, નહીં તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ખાસ કરીને જીવનભાઈ ભરવાડ તેમજ બીજા પણ આગેવાનો તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે મીડિયા સંબોધીને જે રજૂઆત કરી છે તે પણ સંભળાવીએ. આવો સાંભળીએ જીવનભાઈ ભરવાડ તેમજ બીજા આગેવાનો શું કહી રહ્યા છે.
હાલ ક્યાં ઊભા છો અને શું રજૂઆત લઈને આવ્યા છો?
અત્યારે અમે કલેક્ટર ઓફિસે ઊભા છીએ. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારી એક માંગણી અને લાગણી એ છે કે સીએનજી પંપ પર જઈએ તો અમારી રિક્ષાને એ લોકો ગેસ પૂરતા નથી. જ્યારે અમે ટેસ્ટિંગ કરાવવા જઈએ તો જેટલા પ્લાનવાળા છે એ અમારી રિક્ષાને ટેસ્ટિંગ નથી કરતા અને અમારી ગાડી જ્યારે પાર્સિંગ કરાવવાની હોય તો એ સટી વગર પાર્સિંગ નથી થતું અને રિક્ષાવાળાનું કરતા નથી અને ફોર વ્હીલનું કરે છે. એટલે અમારી કલેક્ટર સાહેબની એ જ માગણી હતી કે અમારા ગરીબ શ્રમજીવી રિક્ષા ચાલકોને ન્યાય મળે અને દરેક પ્લાનવાળા અમારી રિક્ષાને એનું રીટેસ્ટિંગ કરે. બીજું કે અમને બિલ આપે કે એનો ભાવ કોઈ 2000 લે, કોઈ 1500 લે, કોઈ 1200 લે, એનો કોઈ ધારા ધોરણ મુજબ એનો કોઈ બિલ નથી કે કેટલા લૂંટે. બીજી વાત કે ફોર વ્હીલો 40 40 50 50 કલાકે અને રિક્ષા એક કે બે કરે અને એ બી કરતા નથી. કેટલાય પ્લાનવાળા એવા છે કે રિક્ષાવાળાને પાછા જ મોકલી દે છે. તો કલેક્ટર સાહેબને અમને માંગણી છે કે અમારા શ્રમજીવી રિક્ષા ચાલકોનું રી-ટેસ્ટિંગ કરીને બાટલાનું સર્ટી આપે તો અમને ગેસ ભરવાનું મળે અને આરટીઓ અમારી ગાડી પાર્સિંગ થાય.
આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા અને આવેદનપત્ર પણ આપી દીધું છે. એમાં બધી અમે રજૂઆત કરી છે કે અમારે રિક્ષા ચાલકો જે સીએનજી બોટલ છે રિક્ષાની અંદર, જેનાથી રિક્ષા ચાલે છે, એ સીએનજીનું રીટેસ્ટિંગ થાય કે બોટલ ફાટે નહીં માટે એનું રીટેસ્ટિંગ કરવું પડે છે. અને વડોદરાની અંદર જેટલા સેન્ટરો છે આ કામગીરી કરે છે, એ લોકો વ્યવસ્થિત રીતે કામગીરી કરતા નથી અને રિક્ષા ચાલકોને હેરાન કરે છે. અને જ્યારે ટેસ્ટિંગ માટે જઈએ છે તો ના પાડી દે છે, એ ખોટું છે. બીજું કે રીટેસ્ટિંગ કર્યા પછી એ સર્ટી આપે છે, પરંતુ એ બિલ નથી આપતા અને કેટલા કયા વ્હીકલના કેટલો ચાર્જ છે એ બાબતની જાણકારી કોઈ પણ વ્યક્તિને કે વ્હીકલ ચાલકને નથી હોતી. એટલે મન ફાવે એ લોકો પૈસા વસૂલે છે, લે છે. એટલે આ ગેરકાયદેસર છે. એ બિલ આપે અમને કે કેટલું ચાર્જ થાય છે અને બોર્ડ લગાડે. એ અમે બે માંગણી અમને બહુ મહત્ત્વની કરી છે, જેનાથી રિક્ષા ચાલકો છેતરાય નહીં અને રિક્ષા ચાલકોના ખોટા પૈસા જાય નહીં અને એમને હેરાનગતિ ના થાય.